સત્તાવાર સરકારી ગાડી ફાળવવામાં આવે મેયર તરીકે, એ ગાડી લઈને નયનાબેન મહાકુંભમાં ગયા હતા અને ત્યાં મહાકુંભમાં આ જે સરકારી ગાડી ફાળવેલી ઇનોવા, એની ઉપર કપડાં સૂકવવામાં આવ્યા હોય એવું એક તસવીર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી અને એને કારણે ભારે હંગામો મચી ગયો. નમસ્કાર. ગુજરાતમાં સોળ ફેબ્રુઆરી એટલે કે આવતીકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું મતદાન છે. એ પહેલાં સૌરાષ્ટ્રના રાજકારણમાં ગરમાટો આવી ગયો છે, કારણ કે રાજકોટના મેયરનો એક મહાકુંભનો ઇસ્યુ જબરજસ્ત ચગ્યો છે. વાત એમ હતી કે રાજકોટના મેયર સરકારી ગાડી લઈને મહાકુંભમાં ગયા હતા અને એને કારણે વિવાદ ઊભો થયો. હવે ભાજપની અંદર જ આંતરિક ડખો સામે આવ્યો છે, કારણ કે મેયરે ગંભીર આરોપ લગાવ્યો કે ભાજપના જ લોકોએ મારી જાસૂસી કરી હતી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe ડોટ કોમ. ભાજપને શિસ્તની પાર્ટી કહેવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી જોઈએ તો ભાજપની અંદર આંતરિક જૂથવાદ, આંતરિક ડખા એક એક પછી એક સામે આવી રહ્યા છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તો આંતરિક ડખા મોટા પાયે હોય એવા એવું લાગી રહ્યું છે. હવે વાત એમ બની કે રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા, એમના સાથી મહિલા મોરચાના પ્રમુખ કિરણ માકડિયા અને નયનાબેનના પતિ, આ બધા મહાકુંભમાં ગયા હતા, પરંતુ જે સત્તાવાર સરકારી ગાડી ફાળવવામાં આવે મેયર તરીકે, એ ગાડી લઈને નયનાબેન મહાકુંભમાં ગયા હતા અને ત્યાં મહાકુંભમાં આ જે સરકારી ગાડી ફાળવેલી ઇનોવા, એની ઉપર કપડાં સૂકવવામાં આવ્યા હોય એવું એક તસવીર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી અને એને કારણે ભારે હંગામો મચી ગયો અને કેટલાક લોકોએ મેયરના રાજીનામાની માંગ પણ કરી દીધી. હવે આ બાબતે હોબાળો એટલો બધો મચ્યો. હવે બીજી તરફ આવતીકાલે સોળ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ છે અને એ પહેલાં રાજકોટની અંદર આ રાજકીય મુદ્દો ગરમાયો એટલે ભાજપના લોકો પણ ટેન્શનમાં આવી ગયા. મેયર નયનાબેન પેઢડિયાએ એવું કીધું કે હું રાજકોટની અંદર જ્યારથી ટીઆરપી ગેમ ઝોનની ઘટના બની છે ત્યારથી કેટલાક લોકો મારી પાછળ પડી ગયા છે અને કુંભ મેળામાં સરકારી ગાડીના ઉપયોગનો મુદ્દો બનાવવામાં આવી રહ્યો છે અને મહાકુંભની અંદર મારી પાછળ ભાજપના જ કેટલાક લોકોને મોકલવામાં આવ્યા હતા, મારી પાછળ જાસૂસી કરવામાં આવી હતી અને ભાજપના જ એક જૂથે મારી જે મેયરની ગાડી હતી એનો ફોટો વાયરલ કર્યો છે એવો દાવો મેયર નયનાબેને કર્યો છે. મેયરનું કહેવું એમ છે કે એમણે મંજૂરી લીધી હતી અને જ્યારે વિવાદ ઊભો થયો ત્યારે એમણે આ જે મહાકુંભનો જે ગાડીનો ખર્ચો છે એ ચૂકવી દીધો છે. એ ચોત્રીસો કિલોમીટર ગાડી ફરી હતી અને દસ કિલોમીટરના હિસાબે એમણે ચોત્રીસ હજાર સાતસો ને એંસી રૂપિયાનું બિલ ચૂકવી દીધું છે. હવે આનો વિવાદ ઊભો થયો એટલે કોંગ્રેસના નેતાઓએ એવું કીધું કે મેયર જેમની સામે વાત કરી રહ્યા છે એમના નામ જાહેર કરવા જોઈએ. મેયરે એમ કીધું કે આ બાબતે મને ઘણા સમયથી જે હેરાન કરવામાં આવી રહી છે એ મુદ્દો હું હાઈકમાન્ડ સમક્ષ રજૂઆત કરવાની છે, પરંતુ એમણે કોઈના નામ લીધા નથી. હવે નવાઈની વાત એ છે કે આમ રાજકોટની અંદર જે જૂનો ઠરાવ હતો એમાં કોઈને બહાર જવાનું હોય તો ગાડી બે રૂપિયા કિલોમીટરનો ભાવ હતો, પરંતુ મેયર એમ કહે છે કે મેં તો દસ રૂપિયાના ભાવે ચૂકવી દીધા. પરંતુ અત્યારે માર્કેટ રેટની અંદર જે ગાડી તમે જો ભાડે લો તો સત્તરથી અઢાર રૂપિયા કિલોમીટરે તમને ગાડી મળે છે અને એની સામે મેયરે દસ રૂપિયાના ભાવે ગાડીનું ભાડું ચૂકવી દીધું. હવે પાટીદાર નેતા દિનેશ બાંભણિયાનો એક વિડીયો વાયરલ થયો છે, એમણે પણ આ બાબતે કીધું છે. તો એમણે શું કીધું છે એ પહેલાં આ વિડીયોમાં જોઈ લો.
રાજકોટ મેયરના ટ્રાવેલિંગ બાબતે જે અત્યારે વિવાદ થઈ રહ્યો છે તે સરકારી ગાડીઓનો ઉપયોગ કોઈપણ વ્યક્તિએ કરવો ન જોઈએ અને આ ઉપયોગમાં જે કંઈ અત્યારે હાલના તબક્કે વિખવાદ થઈ રહ્યો છે તે એક જાણી જોઈને ઊભો કરવામાં આવેલો વિખવાદ છે. ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિખવાદનું કારણ હોય કે અન્ય રાજકીય પક્ષોનો વિખવાદનું કારણ હોય, પરંતુ મારું સ્પષ્ટ એવું માનવું છે કે આ પાટીદાર સમાજની દીકરી છે એટલે એને ખતમ કરવાનું અને બદનામ કરવાનો જે સિલસિલો છેલ્લા બે ત્રણ મહિનાથી ચાલી રહ્યો છે તેમાં રાજકોટના મેયરને પણ બદનામ કરવાની સાથે સાથે પોતાની રાજકીય કારકિર્દી ખતમ કરવાનો ચાલી રહ્યો હોય એવું મારું માનવું છે. આ તકે શીર્ષ નેતૃત્વ કંઈક સારી રીતે અને વ્યવસ્થિત રીતે આ તમામ પ્રયાસો કરે કે જેમાં ડામવાના પ્રયાસો થાય.
પાટીદાર નેતા દિનેશ બાંભણિયાએ એવું કીધું છે કે સરકારી વાહનનો ઉપયોગ બહાર લઈ જવા માટે કરવો એ યોગ્ય વાત નથી, પરંતુ આ ઇસ્યુ છે એ જાણી જોઈને ઊભો કરવામાં આવ્યો છે અને પાટીદાર સમાજની દીકરી છે મેયર, એટલા માટે એમની કારકિર્દી ખતમ કરવાનું અને એમને બદનામ કરવાનો જે હમણાં ઘણા સમયથી પાટીદાર દીકરીઓને બદનામ કરવાનો સિલસિલો ચાલી રહ્યો છે એનો આ એક ભાગ છે.
મતલબમાં રાજકોટના રાજકારણની અંદર અત્યારે ગરમાટો એટલા માટે આવી ગયો છે કે આ મહાકુંભની અંદર મેયર સત્તાવાર સરકારી ગાડી લઈને ગયા અને એમણે પછી જે દાવો કર્યો છે એ અત્યારે ચર્ચામાં છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.